ધાનેરામાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. બનાસકાંઠા જિલ્લામાં ફરી એક વખત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના કેટલાક તાલુકાઓમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જેમાં ધાનેરા, થરાદ, પાલનપુર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જોકે ધાનેરામાં 2 કલાકમાં 82 એમએમ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા, પાલનપુર, થરાદ સહિતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે, જેમાં ધાનેરામાં માત્ર 2 કલાકમાં 82 એમએમ વરસાદ વરસતા કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. જેમાં ધાનેરાના જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત આગળ વરસાદી પાણી ભરાતા સ્થાનિકો પાણીમાંથી ચાલવા મજબૂર બન્યા છે. તો બીજી તરફ ધાનેરા સાચોર હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા અને ધાનેરાના જૂના બસ સ્ટેન્ડમાં પાણી ભરાતા બેટમાં ફેરવાયું છે. તો બીજી તરફ નગરપાલિકા રોડ, બજાર, સોસાયટીઓમાં પાણી ભરાતા સ્થાનિકો પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. જોકે આ અંગે ધાનેરાના સ્થાનિક અગ્રણીએ જણાવ્યું હતું કે આજે ધાનેરા શહેરમાં થોડાક વરસાદમાં જ જળબંબાકાર જેવી સ્થિતિ થઈ ગઈ છે. વરસાદને પગલે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયા જોવા મળી રહ્યા છે. ધાનેરા પાણીમાં યોગ્ય નિકાલની વ્યવસ્થા નહીં થાય તો આવનારા સમયમાં ધાનેરામાં પાણી જ પાણી હશે. જોકે આ અંગે ધાનેરાના અગ્રણી યુવાએ જણાવ્યું હતું કે ધાનેરા પાલિકા વિસ્તારમાં મામલતદાર કચેરી આગળ કેટલું પાણી ભરાયું છે, કોઈપણને ત્યાં જવું હોય તો ખૂબ જ હેરાન થવું પડે છે. તમામ સોસાયટીઓમાં પાણી ભરાયા છે અને આટલા વરસાદમાં આવું હોય તો જો 10 ઇંચ વરસાદ પડે તો ધાનેરાની શું સ્થિતિ થાય?